ગુજરાતમાં હવે માવઠાનો એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આપણે જોયું હતું કે જે પ્રમાણે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી હતી અને ખાસ કરીને જે અત્યાર સુધી હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે આગામી દિવસમાં માવઠું આવવાનું છે અને એ જ શક્યતાઓને આધારે છેલ્લા બે દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એ જ પલટાને લઈને ગુજરાતના અનેક એવા ભાગોમાં વરસાદ આવ્યો, કરા સાથેનો વરસાદ આવ્યો. પરંતુ હવે આજના દિવસનું જે હવામાન છે તેને વિંડીના માધ્યમથી સમજીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરવામાં આવે ગુજરાતમાં હીટવેવનો એક રાઉન્ડ પૂરો થયો અને એ બાદ હવે ફરી એક વખત માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ જો આજના દિવસની વાત કરવામાં આવે વિંડીમાં આજનું હવામાન કેવું છે, તો સૌથી પહેલા વાત કરી લઈએ સવારની. તો સવારના સમયે નવથી અગિયાર સુધી કોઈ જ શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ વિસ્તાર હોય, ગાંધીધામ હોય, દ્વારકા હોય, જામનગર હોય, જુનાગઢ હોય, ભાવનગર, સુરત, વલસાડ, વડોદરા, દાહોદ, અત્યારના સવારના સમયમાં કોઈ જ એવી શક્યતા વ્યક્ત કરવામાં નથી આવી કે અહીં વરસાદ પડી શકે છે. પરંતુ જો વાત કરવામાં આવે સાંજના સમયે તો હવે કદાચ આ વરસાદ છે તે વધી શકે છે એવી પણ ક્યાંક શક્યતા છે તે લાગી રહી છે, કારણ કે ધીરે ધીરે પવન છે તે વધારે ફૂંકાવાના છે અને ખાસ કરીને એક સિસ્ટમ સક્રિય થઈ છે અને પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે એને જ કારણે આ દરેક શક્યતા છે તે પણ અત્યારે હાલ બતાવવામાં આવી રહી છે. એક વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં ગાંધીધામ છે ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે, ભાવનગર છે, વડોદરા છે, અમદાવાદની આસપાસ મહેસાણા, પાલનપુર છે, દાહોદ છે, તે દરેક જગ્યાએ ક્યાંક હવે વરસાદ વધી રહ્યો છે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને તેના પછીના સમયની જો વાત કરવામાં આવે તો આ જ વરસાદમાં હવે ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને જે ગાંધીધામની આસપાસનો આ વિસ્તાર જોઈ શકાય છે તેમાં અતિથી ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. જામનગર હોય, જુનાગઢ હોય, સુરતની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. દાહોદની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, પાલનપુરની આસપાસ પણ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે બનાસકાંઠાની આસપાસ જેટલા પણ વિસ્તાર આવેલો છે ત્યાં પણ ક્યાંક વધારે વરસાદ પડવાની આશંકા છે. છ વાગ્યા સુધીનું તાપમાન આવું રહેશે. જો સાત વાગ્યાની આસપાસની વાત કરવામાં આવે તો હવે જે વડોદરા છે, દાહોદ છે એ બાજુ વરસાદ ઘટીને પાલનપુર છે એ બાજુ જઈ રહ્યો છે અને ખાસ કરીને ગાંધીધામ અને નલિયામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તેવું પણ વિંડીના માધ્યમથી સાફપણે જોઈ શકાય છે. એટલે ખાસ કરીને આજના દિવસના હવામાનની જો વાત કરવામાં આવે તો જે વરસાદ છે તે ધીરે ધીરે સવારના સમયે નથી દેખાઈ રહ્યો, પરંતુ સાંજના સમયથી ધીરે ધીરે આ વરસાદ વધી રહ્યો છે અને ક્યાંક નલિયા છે અને કચ્છની આસપાસ તો અતિથી ભારે વરસાદ પડી શકે છે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા તો હવામાન નિષ્ણાંત paresh goswami આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જે હવામાનમાં બદલાવ આવી રહ્યો છે, અસ્થિરતાને કારણે રાજ્યની અંદર તીવ્ર માવઠું થવાની છે. તેની સૌપ્રથમ તો જે અત્યારે બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, બંનેનું ટેમ્પરેચર છે એ ખૂબ ઊંચું છે. એ સાથે અરબ સાગરની અંદર જે મજબૂત એન્ટી સાયક્લોન છે અને એક ડબલ્યુડી પસાર થઈ રહ્યું હતું, આ તમામ પરિબળોને કારણે પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે જે આપણે માવઠું થવાનું છે જેની માહિતી આમ તો આપણે બે ત્રણ દિવસથી આપણે આપી રહ્યા છીએ, પણ ખાસ આજના એટલે કે આજે ત્રણ પાંચ બે હજાર પચીસના જે નવા સમાચાર એ છે કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ધીમે ધીમે ગુજરાતથી નજીક પહોંચી ગયું છે અને ગુજરાતમાં પણ જે આપણી પાકિસ્તાન બોર્ડર લાગે છે, જેમાં કચ્છના રણ પાસેથી પણ પાકિસ્તાન બોર્ડર લાગે છે અને જે વાવ-થરાદ જિલ્લો જે છે એની પણ ઘણી જગ્યાએ સુઈગામ અથવા તો જે વાવ-થરાદ જેવા વિસ્તારો છે એમાં જ્યાં પાકિસ્તાન બોર્ડર ટચ થાય છે એ વિસ્તારો સુધી એક અસ્થિરતા આવી ગઈ છે અને હવે એ અસ્થિરતા છે એ યુએસી બની રહી છે. યુએસી એટલે કે અપર એર સાયક્લોનિક. આ જે અપર એર સાયક્લોનિક છે એ મિડ લેવલે ખૂબ મોટી અસ્થિરતા ઊભું કરી રહ્યું છે. મિડ લેવલે એટલે કે સાતસો સાતસો એચપીએ લેવલે એક અસ્થિરતા ઊભી કરી રહ્યું છે અને સાતસો એચપીએ લેવલે ખૂબ પ્રમાણમાં ભેજ પણ અત્યારે જોવા મળી રહ્યો છે અને એને કારણે હવે આપણે જે માવઠું થવાનું છે, જેમાં ખાસ કરીને આજે ત્રણ તારીખના રોજ પાકિસ્તાન બોર્ડરે અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે અને ત્યાંથી આપણે હવામાનમાં પલટાની શરૂઆત થઈ ગઈ છે. આવતીકાલે ચાર તારીખે આનો વ્યાપ વધવાનો છે. આવતીકાલે ચાર તારીખે કચ્છના અનેક ભાગોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા પડશે અને ઉત્તર ગુજરાતના પણ વાવ, થરાદ, પાટણ અને મહેસાણા જિલ્લો છે એની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ એકલ દોકલ સેન્ટરની અંદર હળવા ઝાપટા પડવાની આવતીકાલે ચાર તારીખે શક્યતાઓ છે. એટલે હજુ આવતીકાલે પણ આ જે માવઠાની તીવ્રતા છે એ સામાન્ય હશે, પણ પરમ દિવસે પાંચ તારીખથી આની તીવ્રતા વધવાની છે અને પાંચ તારીખે તીવ્રતા વધે એટલે લગભગ અમારું એવું માનવું છે કે પાંચ તારીખે ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર અતિ તીવ્ર માવઠું થશે. જેમાં અત્યારે આપણે જિલ્લાવાઇઝ જોવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ-થરાદ, પાટણ, મહેસાણા, કચ્છ જિલ્લો અને જે સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢના અમુક ભાગો અને બોટાદના અમુક ભાગો સાથે અમરેલીના પણ અમુક અમુક વિસ્તારોની અંદર પાંચ તારીખે ગાજવીજ અને પવન સાથે તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અમુક વિસ્તારની અંદર કરા પડવાની પણ સંભાવનાઓ રહેલી છે. હવે આમાં જ્યાં વધારે પડતા ગાજવીજ થશે, અતિ જ્યાં તીવ્ર ગાજવીજ થાય એ વિસ્તારોની અંદર અઢીથી લઈને ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકશે. હવે અઢીથી લઈને ત્રણ ઇંચ વરસાદ એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો એને વાવણી લાયક વરસાદ કહેવાય. જોકે અત્યારે હજી વાવણી કરવાનો સમય નથી, કેમ કે આ મે મહિનાનું પ્રથમ અઠવાડિયું છે. જો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ માવઠું થયું હોય તો આ માવઠાને કારણે વાવણી પણ થઈ શકે, કેમ કે અઢી ઇંચ વરસાદ એટલે વાવણી લાયક વરસાદ ગણી શકાય, પણ અત્યારે આપણે વાવણી પણ નથી કરી શકવાના. ઉનાળુ પાક ખેતરોમાં ઉભો છે, જેમાં અડદ, મગ, તલ, મગફળી, સોયાબીન પણ ઘણી જગ્યાએ ઉનાળાની અંદર વાવેલા છે, શાકભાજી છે અને સાથે સાથે કેરી, એટલે કે જે ફળોનો રાજા કહેવાય છે કેરી, એ પણ પાક ઉભેલો છે. આ તમામ પાકોની અંદર નુકસાની પણ આવે એવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આવતીકાલે ચાર તારીખે હળવા ઝાપટા પડશે અને પાંચ તારીખે માવઠાની તીવ્રતામાં વધારો થશે. અને પાંચ તારીખે મેં જે આપને વિસ્તારો જણાવ્યા આટલા વિસ્તારોની અંદર માવઠાની સંભાવનાઓ છે. એ પછી છ, સાત ને આઠ તારીખ છે એમાં પાંચ તારીખ કરતા પણ તીવ્રતા વધવાની છે અને એ કયા કયા વિસ્તારોને અસર કરશે એની માહિતી આપણે આગળના વિડીયોની અંદર આપવામાં આવશે. પણ ખાસ છ, સાત અને આઠ તારીખનું માવઠું હશે એ પણ પાંચ તારીખના માવઠા કરતા અતિ તીવ્ર હશે અને એમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે ભારે માવઠું થવાની શક્યતાઓ છે.
એટલે જે પ્રમાણે આપણે આજના હવામાનને વિંડીના માધ્યમથી સમજ્યું કે આજના દિવસે કેટલો વરસાદ રહેવાનો છે, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અને ખાસ કરીને paresh goswami દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે અનેક એવા વિસ્તારો છે કે જેમાં કરાની સાથે વરસાદ પડી શકે છે, છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. એટલું જ નહીં, કોઈક જગ્યાએ વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. એ દરેક આગાહીની વચ્ચે આજે પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતના અનેક એવા જિલ્લાઓ છે કે જેમાં કરાની સાથે વરસાદ પડી શકે છે અથવા તો પછી પવનની સાથે પણ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.